હે ધનંજય, જો તું મારામાં ચિત્તને સ્થિર કરવામાં અસમર્થ હોય તો અભ્યાસ યોગ વડે મને પામવાની ઈચ્છા રાખ. એવા અભ્યાસ કરવાને પણ જો તું અસમર્થ હોય તો પછી કર્મ માત્ર મને અર્પણ કર. મારે માટે કર્મો કરવાથી તું મોક્ષને પામીશ. અને જો તું મારે માટે તું મારે નિમિત્તે કર્મ કરવાને પણ અશક્ત હોય તો મારા યોગનો આશ્રય કરતો તથા યતાત્મવાળા વાળો થયેલો એવો તું સર્વ કર્મના ફળનો ત્યાગ કર. અભ્યાસ કરતા જ્ઞાન માર્ગ શ્રેષ્ઠ છે, જ્ઞાનથી ધ્યાનમાં શ્રેષ્ઠ છે અને ધ્યાનથી કર્મફળનો ત્યાગ શ્રેષ્ઠ છે, કારણ એ ત્યાગ પછી મોક્ષરૂપ શાંતિ જ પ્રાપ્ત થાય છે. પ્રાણી માત્ર પ્રત્યે જે દ્વેષથી રહિત છે, મૈત્રીવાળો છે, દયાવાળો છે, નિરહંકાર છે, જેને સુખ યા દુઃખ સરખા છે તથા જે ક્ષમાવાળો છે, જે સદાય સંતોષી છે, સમાહિત ચિત્તવાળો છે, જેને સંઘાતને વશ કર્યો છે, જેનો નિશ્ચય દ્રઢ છે તથા જેને બુદ્ધિ મારામાં અર્પણ કરી છે, એવો જે મારો ભક્ત તે મને પ્રિય છે. જેનાથી લોકો ઉદ્વેગ પામતા નથી અને જે લોકોથી ઉદ્વેગ પામતો નથી તથા જે હર્ષ, શોક, ભય, ખેદથી મુક્ત છે તે મને પ્રિય છે. જે ઈચ્છા રહિત છે, પવિત્ર છે, દક્ષ એટલે સાવધાન છે, ફળ પ્રાપ્તિ વિશે તટસ્થ છે, ભય કે ચિંતા વિનાનો છે, જેને સંકલ્પ માત્રનો ત્યાગ કર્યો છે તે મારો ભક્ત છે, મને તે પ્રિય છે. જે હર્ષ કે દ્વેષ કરતો નથી, જે ચિંતા કે ઈચ્છા કરતો નથી અને જે શુભ તથા અશુભ કર્મને ત્યજી દઈ ભક્તિમય બન્યો છે તે મને પ્રિય છે. વળી જે શત્રુ મિત્ર, માન અપમાન, ટાઢ તડકો, સુખ દુઃખ એ બધા વિશે ક્ષમતાવાન છે, જેને આસક્તિ છોડી દીધી છે, જે નિંદા અને સ્તુતિમાં સરખો વર્તે છે ને મૌન ધારણ કરે છે, જે કંઈ મળે તેનાથી જેને માટે પોતાનું એવું કોઈ આશ્ચર્ય સ્થાન નથી, જે સ્થિર ચિત્તવાળો છે એવો ભક્ત મને પ્રિય છે. જેઓ મારામાં જ પરાયણ થઈ ઉપર કહેલા અમૃત તુલ્ય ધર્મને શ્રદ્ધાથી આચરે છે તેવા ભક્ત મને અત્યંત પ્રિય છે. ઇતિ શ્રીમદ ભગવદ્ ગીતા સુપનિષત્સુ બ્રહ્મવિદ્યાયામ યોગશાસ્ત્રે શ્રી કૃષ્ણાર્જુન કૃષ્ણાર્જુન સંવાદે ભક્તિયોગ નામ દ્વાદશોધ્યાય સમાપ્ત. બોલો શ્રી ગીતા માત કી જય. જય શ્રી કૃષ્ણ કનૈયાલાલ કી જય.
શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય તેરમો, ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ યોગ. અર્જુન ઉવાચ. અર્જુન બોલ્યા, હે કેશવ, પ્રકૃતિ, પુરુષ, ક્ષેત્ર, ક્ષેત્રજ્ઞ તથા જ્ઞાન અને જ્ઞેય એ વિશે હું જાણવા આતુર છું. શ્રી ભગવાન બોલ્યા, હે કૌંતેય, આ શરીરને ક્ષેત્ર કહે છે અને જે જાણે છે તેને ક્ષેત્રજ્ઞ કહે છે. હે ભારત, વળી સર્વ ક્ષેત્રમાં રહેલા એવા મને તું ક્ષેત્રજ્ઞ જાણ અને ક્ષેત્ર અને ક્ષેત્રનું જે જ્ઞાન તે જ્ઞાન છે એવો મારો મત છે. ક્ષેત્ર એટલે શું, કેવું છે, તે કેવા પ્રકારનું છે, તેના પ્રકારો શા છે અને તે શાથી ઉત્પન્ન થયું છે. વળી ક્ષેત્રજ્ઞ કોણ છે અને તેનો શો પ્રભાવ છે તે બધું હું તને ટૂંકમાં કહું છું, તે તું સાંભળ. આ સ્વરૂપને ઋષિઓએ વિવિધ છંદથી ગાયું ને મંત્રો વડે અનેક રીતે વર્ણવ્યું છે અને પૂર્ણ નિશ્ચિત અર્થને દર્શાવનારા બ્રહ્મસૂત્રના વાક્યોમાં દર્શાવ્યું છે. હે અર્જુન, મહાભૂતો, અહંકાર, બુદ્ધિ, પ્રકૃતિ, દસ ઇન્દ્રિયો તથા એક મન, ઇન્દ્રિયોના પાંચ વિષયો, સુખ દુઃખ, સંઘાત, ચેતના તથા વૃત્તિ, આ સર્વેને તેના વિકાર ક્ષેત્રરૂપ કહેવામાં આવે છે. અભિમાનીપણું, અદંભીપણું, અહિંસા, ક્ષમા, સરળતા, આચાર્યની સેવા, શુદ્ધતા, સ્થિરતા, સરળતા આત્માનો અને સર્વજ્ઞાનના સાધનો હોવાથી તેઓ જ્ઞાનરૂપ છે. ઇન્દ્રિયોના વિષયોમાં જે વૈરાગ્ય છે, અહંકારથી જે રહિતપણું છે તથા જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ, દુઃખ તથા દોષ આ સર્વનું જે ફરી ફરી દર્શન છે. પુત્ર, સ્ત્રી તથા ગૃહાદિ પદાર્થોમાં આસક્તિથી રહિત થવું, મોહ મમતાથી રહિત થવું તથા પ્રિય અને અપ્રિયના પ્રાપ્તિમાં સર્વદા સમચિત્ત રહેવું, મારે વિશે અનન્ય ધ્યાનપૂર્વક એકનિષ્ઠ એવી ભક્તિ, એકાંત સ્થળનું સેવન તથા વિષયજનોનો સમૂહમાં જેની અપ્રીતિ છે, અધ્યાત્મ જ્ઞાનમાં નિષ્ઠા, આત્મદર્શન, આ બધું તે જ્ઞાન કહેવાય. આથી ઉલટું તે અજ્ઞાન. મોક્ષની ઈચ્છાવાળાને જે વસ્તુ જાણવા યોગ્ય છે તે જ્ઞેય વસ્તુ હું તને કહું છું. આ જ્ઞેય વસ્તુને જાણી મુમુક્ષુ અમૃતભાવને પામે છે. જ્ઞેય વસ્તુ અનાદિ પરબ્રહ્મ છે. આ બ્રહ્મને સત તેમજ અસત પણ કહેવામાં આવતું નથી. તેને હાથ, પગ, નેત્ર, શિર, મુખ અને સર્વત્ર તેને કાન છે અને એવા સર્વજ્ઞ સર્વશક્તિમાન રૂપે આ લોકમાં તે સર્વત્ર વ્યાપી રહેલું છે.
સર્વ ઇન્દ્રિયોના ગુણોનો આભાસ છે. સર્વ બંધનથી તેના વડે થાય તે રહિત છે. સર્વને ધારણા કરવાવાળા છે. સત્વાદિ ગુણોથી રહિત છે તથા તે સત્વાદિ ગુણોના ભોગતા પણ છે. તે સર્વભૂતોની બહાર છે, અંદર છે, સ્થાવર તથા સ્થિર પણ છે. સૂક્ષ્મ હોવાથી અવિજ્ઞેય છે. તેમજ આગ્નેય બ્રહ્મ અત્યંત દૂર તેમજ અત્યંત સમીપ છે. તે અખંડ અવિભક્ત હોવા છતાં ભૂતોમાં વિભક્તિની પેઠે રહેલું દેખાય છે. વળી તે જાણવા યોગ્ય સર્વભૂતોમાં હું પોષક, સંહારક, ઉત્પન્ન કરતા છે. તે જ્યોતિના પણ જ્યોતિરૂપ છે. તેને અંધકારથી પર કહ્યા છે. તે જ્ઞાનરૂપ છે, જ્ઞેયરૂપ છે. જ્ઞાને કરી પ્રાપ્ત થાય તથા સર્વ પ્રાણીઓની બુદ્ધિમાં રહેલા છે. એ પ્રમાણે ક્ષેત્ર, જ્ઞાન અને જ્ઞેયનું મેં ટૂંકમાં વર્ણન કર્યું. તે યથાવત જાણવાથી મારો ભક્ત મારા સ્વરૂપની પ્રાપ્તિ માટે યોગ્ય થાય છે. પ્રકૃતિ અને પુરુષ બંને અનાદિ છે અનાદિ છે પરંતુ આગળ કહેલા સર્વ વિકારો તથા ગુણોને આ પ્રકૃતિથી ઉત્પન્ન થયેલા તું જાણ. કાર્યકારણના કર્તાપણામાં પ્રકૃતિ જ હેતુ કહેવાય છે, જ્યારે સુખ દુઃખ ભોગતાપણામાં પુરુષ જ હેતુ મનાય છે. પ્રકૃતિને વિષય રહેલો પુરુષ પ્રકૃતિથી ઉત્પન્ન થતા ગુણોને ભોગવે છે. માટે સતત તથા અસત યોનિમાં જન્મવામાં પુરુષની ત્રિગુણાત્મક પ્રવૃત્તિ સાથેનું તાદાત્મ્ય જ કારણરૂપ છે. આ દેહમાં રહેલા એ પરમ પુરુષ સર્વસાક્ષી, ભર્તા અને ભોગતા એવો એવા પરમ પુરુષ તે મહેર અને પરમાત્મા પણ કહેવાય છે. જે પુરુષ આ પૂર્વોક્ત પ્રકારો કરી ક્ષેત્રજ્ઞ પુરુષને તથા પોતાના વિકારો રહિત સહિત અવિદ્યારૂપ પ્રકૃતિને જાણે છે, તે પુરુષ સર્વ પ્રકારે વર્તમાન છતાં પણ પુનઃજન્મને પ્રાપ્ત થતો નથી. કેટલાક ધ્યાન યોગ વડે, કેટલાક જ્ઞાન યોગ વડે ને કેટલાક કર્મયોગ વડે ચિત્તને શુદ્ધ કરી તેનો પોતાનાથી જ પોતાનામાં સાક્ષાત્કાર પામે છે. અન્ય તો પૂર્વાક્ત ઉપાય કરી આત્માને નહીં ઓળખતા ઓળખતા છતાં બીજાઓ પાસેથી સાંભળીને શ્રદ્ધાથી તેને ઉપાસે છે. તેઓ પણ આ જન્મ મૃત્યુમય સંસારને તરી જાય છે. ભરત સર્પ જેટલી સ્થાવર જંગમરૂપ વસ્તુ ઉત્પન્ન થાય છે તે સર્વને ક્ષેત્ર તથા ક્ષેત્રજ્ઞ આ બેના સંયોગથી ઉત્પન્ન થયેલ જાણ. જે મનુષ્ય આ સર્વ નાશવંત પ્રાણીઓમાં તે અવિનાશી પરમેશ્વરને સમાનપણે રહેલા જુએ છે તે જ યથાર્થ જુએ છે. જે મનુષ્ય ઈશ્વરને સર્વત્ર સમભાવ રહેતો જુએ છે તે પોતે પોતાનો ઘાત નથી કરતો અને તેથી તે પરમ ગતિને પ્રાપ્ત થાય છે.
માયારૂપ પ્રકૃતિ વડે જ સર્વ પ્રકારે કરી સર્વકર્મ કરવામાં આવે છે. આ પ્રકારે જે વિવેકી પુરુષ જુએ છે તથા જે ક્ષેત્રજ્ઞ આત્માને અકર્તા જુએ છે તે ખરો જાણકાર છે. જ્યારે મનુષ્યને આ સર્વ જુદા જુદા પ્રાણીઓ એક જ આત્મામાં રહેલા જણાય છે અને તે એકમાંથી જ સર્વ વિસ્તાર થયેલો સમજાય છે, ત્યારે જ તેને બ્રહ્મની પ્રાપ્તિ થાય છે. હે કૌંતેય, અનાદિ તથા નિર્ગુણ હોવાથી પરમાત્મા અવ્યયી છે અને તેથી તે આ શરીરમાં હોવા છતાં પણ કશું કરતા નથી તથા કશાથી લોપાયમાન થતા નથી. જેમ આકાશ સર્વમાં રહેલું છતાં સૂક્ષ્મ હોવાને લીધે કશાથી લેપાતું નથી, તેમ આત્મા પણ સર્વ દેહમાં રહેલો હોવા છતાં અતિશય સૂક્ષ્મ હોવાથી પ્રકૃતિના ગુણો વડે લેપાતો નથી. હે ભારત, જેમ એક જ સૂર્ય આ આખા જગતને પ્રકાશિત કરે છે, તેમ ક્ષેત્રપ આ સર્વ ક્ષેત્રને પ્રકાશિત કરે છે. આ પ્રમાણે જો જ્ઞાન ચક્ષુ વડે શરીર અને આત્મા વચ્ચે રહેલા ભૂત માત્રની ઉત્પત્તિના કારણરૂપ પ્રકૃતિમાંથી છૂટવાના ઉપાયને યોગ્ય રીતે જાણે છે, તે બ્રહ્મને પામે છે. ઇતિ શ્રીમદ ભગવદ્ ગીતા સુપનિષત્સુ બ્રહ્મવિદ્યાયામ યોગશાસ્ત્રે શ્રીકૃષ્ણાર્જુન સંવાદે ક્ષેત્ર ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ યોગ નામ ત્રયોદશોધ્યાય સમાપ્ત. બોલો શ્રી ગીતા માત કી જય, શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.